નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયા અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલીયા મોટા ખાતે ચાલી રહેલા રામજી મંદિરના શતાબ્દી મહોત્સવના ભવ્ય આયોજન અંતર્ગત આજે બીજા દિવસે વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે સાવરકુંડલા લીલિયા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ રામજી મંદિર ખાતે યોજાયેલ રહેલા મહાયજ્ઞના યજ્ઞકુંડના દર્શન કર્યા તેમજ ભગવાન શ્રી રામના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ તેમણે ઉપસ્થિત ગ્રામજનો, શ્રદ્ધાળુઓ તથા આયોજક સમિતિના સભ્યો સાથે આત્મીય મુલાકાત કરી અને શુભેચ્છાઓ પાઠવી હતી. લોકોમાં સદાય જોડાયેલા અને જનસેવામાં આગવી ઓળખ ધરાવતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા પોતાના કાર્યાલયથી મોટરસાયકલ ઉપર સવાર થઈ રામજી મંદિર પહોંચ્યા હતા, જે તેમની સાદગી અને જનતા પ્રત્યેની નજીકતા દર્શાવે છે. લોકોના લાડીલા નેતા તરીકે ઓળખીતા શ્રી કસવાલાએ સૌ સાથે અનૌપચારિક વાર્તાલાપ કરી કાર્યક્રમની સફળતા માટેની શુભકામનાઓ પાઠવી હતી. આ શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગામમાં ભક્તિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યાઓમાં શ્રદ્ધાળુઓએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
બાઇકમાં બેસીને આવ્યા, એક અમને જરાક નવીન લાગ્યું.
ધરાતલ પર રહેવું જોઈએ, ભલે આસમાનને છૂઈએ, સફળતા આપણી આસમાનને છૂએ, પણ પગ તો ધરતી પર રાખવો પડે. અને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું લાક્ષણિકતા છે. લીલિયાની અંદર આ એક ઐતિહાસિક પ્રસંગ છે, આખા ગામ માટેનો ઐતિહાસિક પ્રસંગ છે. આજે બીજા દિવસે શતાબ્દી વર્ષને યજ્ઞશાળાના મેં દર્શન કર્યા છે. અમારા માટે સૌભાગ્ય એ છે કે વતનના પ્રેમીઓ પણ આજે ખૂબ અમદાવાદ અને સુરતથી સ્પેશિયલો વાહનો બાંધી અને આજે અહીં આવ્યા છે. લીલિયા, મેં ગઈકાલે પણ કહ્યું હતું, લીલિયા આખું રામમય બન્યું છે અને 100 વર્ષ જ્યારે પૂરા થાય, કોઈ પણ જીર્ણોદ્ધાર વગર પૂરા થાય. 100 વર્ષ પહેલાં પ્રતિષ્ઠા પૂરી કરી હતી અને 100 વર્ષ આજે થયા છે. હું એમ માનું છું કે લીલિયા માટે આ સ્વર્ણિમ અવસર છે. એક નવો ઇતિહાસ લીલિયાએ લખ્યો છે. લીલિયા છે એ આજે આધ્યાત્મમય બન્યું છે. કોઈ પણ જાત નાતના ભેદભાવ વગર, કોઈ પક્ષાપક્ષીની સરહદો ઓળંગીને આખું લીલિયા એક થયું અને આ ધાર્મિક પ્રસંગ જે આસ્થાપૂર્વક ઉજવે છે. એક જનપ્રતિનિધિ તરીકે હું પણ ગૌરવ લઈ શકું કે મારા વિસ્તારની અંદર આવા પ્રકારના ધાર્મિક પ્રસંગો ઉજવાય છે. અનેકતામાં એકતાના દર્શન થાય છે અને જે ઈશ્વર પ્રભુ રામ દુનિયા એની પાસેથી પ્રેરણા લે છે, એમના 100 વર્ષ એ લીલિયાની અંદર ઉજવાય. હું એમ માનું છું કે ખૂબ ગૌરવપૂર્ણ આ બધી ક્ષણો છે અને તમે કેમેરામાં પણ એ કંડારો છો.
એ અમારા માટે મહત્ત્વની વાત છે કે આ બધા દસ્તાવેજી ચિત્રો એ તમારી પાસે પણ વર્ષો પછી પણ ઉપલબ્ધ રહેશે અને નવી પેઢી છે આવનારા 100 વર્ષ પછી, હજી પણ 100 વર્ષ પછી ફરીથી આ દ્વિશતાબ્દી મહોત્સવ જ્યારે ઉજવાશે ત્યારે તમે કંડારેલા દ્રશ્યો છે એ ત્યારે તાજા પણ થશે.
મહેશભાઈ, રામજી મંદિર સાથેના અન્ય એવા લીલિયાની અંદર જે ઉપયોગી, જેમ કે પુસ્તકાલય છે, પાઠશાળા છે, એમાં અમારે મોહનલાલ ગોપાલજી દવેનો પણ ઉલ્લેખ થાય છે, શું કહેશો?
આવા અનેક દધીચીઓ, જેને બીજી ભાષામાં ઋષિ મુનિઓ કહીએ છીએ, એવા દધીચીઓએ પોતાનું યોગદાન આપ્યું છે. મને એ આનંદ છે કે આજે તમારું જે મુખ્ય બેનર છે એમાં પૂજ્યશ્રીનો ફોટો તમે મૂકીને એક જૂનું સ્મરણ છે એને નવી પેઢીને યાદ કરાવવા માટેનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. અનેક સંસ્થાઓ અહીંયાની ગૌશાળા હોય, પુસ્તકાલય હોય, આપણું રામજી મંદિર હોય, અનેક શાળાઓ જે છે એનું સંભારણું આજે આ અવસરને કારણે તાજું થયું છે અને આ મળેલી આપણી વિરાસત છે એ પુનઃજીવિત થવા માટેના આ એમ માનું છું કે આ નવો એક પાયો નાખ્યો છે, એક શરૂઆત કરી છે એવું મને લાગે છે ને આના કારણે ઘણું બધું આગળ કામ સારું વધશે પણ ખરું, ધાર્મિક દ્રષ્ટિએ પણ વધશે, સેવાકીય દ્રષ્ટિએ પણ વધશે અને સંસ્થાકીય દ્રષ્ટિએ પણ વધશે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.